હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health Shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. શિયાળો આવે અને શિયાળો આવે એટલે શીળસ, એટલે કે ફૂલ ચળ આવે, આટલા લાલ લાલ ચકામા થઈ જાય એક. અને આ શીળસ એ ચામડીનો રોગ છે. એ નાના મોટા કોઈ પણ વ્યક્તિને થાય. મોટી ભાગે જે શિયાળાની ઠંડી ઋતુમાં આપણને લોહી વિકારના કારણે, ભોજનના કારણે, જે ભોજનમાં થોડી ગડબડ થઈ ગઈ હોય તો એના કારણે આપણને શીળસ થતી હોય છે. તો આ શીળસથી બચવા માટેના ઉપાયો. સૌથી પહેલાં, જો તમને શીળસ થાય, ઇન્સ્ટન્ટ 10 સેકન્ડમાં રાહત મેળવવી હોય તો ગાયનું ચોખ્ખું ઘી લેવાનું છે. જ્યાં પણ શીળસ થઈ હોય એકદમ મસ્ત રીતે માલિશ કરી દો અને એ પછી તુરંત ને તુરંત 7 મરીના દાણા ગળી જવાના છે, ચાવવાના નથી. 1, 2, 3, 4, 5, 6 અને 7 મરીના દાણા લો અને હુંફાળા ગરમ પાણી સાથે ગળી જાઓ. 10 સેકન્ડમાં તમારી શીળસ દૂર, શીળસમાં આવતી ખંજવાળ દૂર થઈ જશે. મિત્રો, એ તો ઠીક, પણ ઉપાય સરસ મજાનો છે. આ ઉપાય ફોલો કરવા જેવો છે, ઘરેલું ઉપાય છે, નાનકડો એવો ઉપાય છે. અને બીજું કે 7 મરીના દાણા રોજ સવારે 7 દિવસ સુધી નરણે કોઠે ખાવાના છે. તમારા શરીરમાં શીળસ જેવી એલર્જી તો ઠીક, પરંતુ શરદીની એલર્જી, ડસ્ટની એલર્જી, 70 પ્રકારની એલર્જી તમારા 7 મરીના દાણાથી દૂર થશે. તો ખરેખર કેવી રીતે ખાવાના છે? સવારે નરણા કોઠે 7 દિવસ સુધી 7 મરીના દાણાને ચાવવાના નથી, ગળી જવાના છે. આ 7 દિવસના પ્રયોગથી 70 વર્ષ જૂની એલર્જી, 70 પ્રકારની અલગ અલગ શરીરની એલર્જી છે એ જડ મૂળમાંથી મટે છે. આ બંને પ્રયોગ ચોક્કસ કરજો એલર્જી મટાડવા માટેના મરીદાણાના, ચોક્કસ તમને ફાયદો થશે. અથવા તો મરીદાણાનો ભૂકો કરી નાખો, એમાં ચોખ્ખું ઘી ગાયનું લો, બંને મિક્સ કરો અને ખાઈ જાઓ. તમારા શરીરની અંદર વજન ઘટવાથી લઈને તમારા શરીરમાં 80 જેટલા રોગો દૂર થશે. ખરેખર ત્રણે ત્રણ ઉપાય 100% આયુર્વેદિક છે, આપણા ચરક સંહિતામાં લખેલા છે. કોઈ પણ પ્રકારના ખર્ચ વગર ઇન્સ્ટન્ટ રાહત આપતા આ પ્રયોગ છે. આ પ્રયોગ અમે ફોલો કરેલા છે એટલે તમને જણાવીએ છીએ. ખરેખર આપને આ માહિતી પસંદ આવે છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો આપણે ફરી.